ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા તારીખ 1 મેથી 13 મે 2025 દરમિયાન ગુજરાત સુપર લીગ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન અમદાવાદના કાંકરિયા સ્થિત ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે તારીખ 1 મેથી 13મી મે 2025 દરમિયાન ગુજરાત સુપર લીગની બીજી સિઝનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેમ્પિયનશિપની આરંભિક સિઝનની ભવ્ય સફળતા બાદ જીએસએફએને આ વર્ષની લીગમાં દર્શકોના ઉત્સાહ અને ખેલાડીઓ વચ્ચે સ્પર્ધાત્મકતાના વધુ ઊંચા સ્તરની અપેક્ષા છે, જેનાથી આપણા રાજ્યમાં ફૂટબોલના વિકાસને વધુ વેગ મળશે. ત્યારે આયોજિત એક સત્તાવાર કાર્યક્રમમાં જીએસએફએના પ્રમુખ પરિમલ નથવાણીએ જીએસએલ સિઝન 2માં ભાગ લેનારી છ ફ્રેન્ચાઇઝી ટીમના માલિકોનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન નથવાણી દ્વારા સત્તાવાર જીએસએલ ટ્રોફી અને ટીમ જર્સીનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. જીએસએફએના માનદ સચિવ મૂળરાજસિંહ ચુડાસમાએ જીએસએલની બીજી સિઝનમાં તેમની મેચોને મજબૂત પ્રતિસાદ સાંપડવા માટે આશાવાદ વ્યક્ત કર્યો અને લીગના ભાવિ વિસ્તરણ અને કદમાં અભિવૃદ્ધિ માટે તેમની મહેચ્છાઓ વ્યક્ત કરી હતી. યોગાનુયોગે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને ગુજરાત ટુરિઝમ તરફથી પણ જીએસએફએને સતત મજબૂત સમર્થન મળતું રહ્યું છે. ગુજરાત સુપર લીગ સિઝન 2ની ઉદ્ઘાટન મેચ આગામી 1 મે 2025ના રોજ સાંજે 7 વાગ્યાથી ટ્રાન્સ સ્ટેડિયમ ખાતે શરૂ થશે.